આજે તો હતા વરવિવાહ. તે આજે સવાર સવારમાં આપણે કમળાપુર આવી ગયા હતા. તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે વેજ્યા પરિવારમાં હતા વરવિવાહ અજીતભાઈના, એટલે આસપાસ આવી ગયા. અને આ રહોડામાં જોવા કેવડું મોટું બોર્ડ છે, આવું બોર્ડ તમે ક્યાંય ભાડ્યું છે? ને પાછા સફરજન કાપવાના હતા અને પછી આ નાખી દીધું આમાં દૂધ કેટલું, કારણ કે બનાવવાનું તો બદામ શેક. ને પાછી આમાં માથે નાખી દીધી ડૂટી ફૂટી કેટલી. વિજયભાઈ જો નાખે ડૂટી ફૂટી કેટલી નાખી દીધી છે. તમારે ખાવી હોય તો આવજો. અને પાછા કમળાપુર ગામમાં આવ્યા તો બીજે પાછા કેટલી ગાડીઓ આવેલી જતી હતી, કોકની જાન જાય છે, ગાડીઓની લાઈન હતી મોટી જબરી. આમ જુઓ, જ્યાં દેખાય ને નકરી ગાડીઓ જ છે. આમ જુઓ લાઈન કેવડી મોટી છે. અને આ છે વરાજાની ગાડી. અને બપોર ચૂકા આપણે પાસે આવી ગયા પીરહવા, આપણે ઢેફલીમાં રહી ગયા છીએ. અને આ બધા નોખ નોખું, અને પાછા આપણે બેસી ગયા છીએ ખાવા પીરહીને પાછા. અને આ છે વરાજો, કાંઈ ભાઈ આવશે, ભાભી લઈને આવશે પાછો. અને પાછા બપોર પછી આમ જો આ બધું આ હતું ઈ હગ્યા વગ્યા કરી કરવા મળ્યા. અને પાછા હું, હરેશભાઈ અને સાગર તો એને જ આવી છીએ ડાળ નાખવા આવી હતી. અને પાછા આપણે એકલી લીધી વળતા ગાડી, એમ તો આપણને આવડે હો. અને હાંજે પાછા આમ જો લાઈટો કેવી થાય છે, આ બધા પાછા બેસી જશે ટેણીયું હચ. અને કેવી લાઈટો થાય છે જો, આ બાજુ એક બાજુ નથી થતી. અને પાછા અંદર હાજનો લુક જો, આ ગેટ આગળ હાંજે લખેલું આવે છે. આ રાત્રે જોઈને મજા આવે, લાઈટો કેવી અસલ થાય છે. વિદ્યા પરિવાર તમારું હાર્દિક સ્વાગત કરે છે. અને પાછો હવે આવી ગયું છે ડીજે. અને રમવાનું થઈ ગયું છે ચાલુ. હવે પાછું મૂકી દીધું ઓલડું, ભલે વાગતું, આપણને કઈ એવું પછી બહુ ન આવડે, આવડે છે પણ જવું નથી રમવા, હવે થાકી ગયા.